અમરોલી રામચોક કોસાડ ખાતે ગ્રીન આર્મી ગ્રુપ અને સુરત શહેર હોમગાર્ડ્સ દ્વારા 27 જેટલા વૃક્ષો વાવીને આંતકી Huમલામાં શહીદ થયેલા લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
ગ્રીન આર્મી ગ્રુપ સુરત અને સુરત શહેર હોમગાર્ડ્સ દ્વારા અમરોલી રામચોક કોસાડ ખાતે 27 વૃક્ષો વાવીને શ્રદ્ધાંજલિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. હોમગાર્ડ્સ કમાન્ડન્ટ ડોક્ટર પ્રફુલ સિરોયાએ જણાવ્યું કે ગ્રીન આર્મી ચેરિટેબલ ટ્રસ્ટ જે 365 દિવસ સુરતના અલગ અલગ જગ્યાઓ પર વૃક્ષ વાવીને તેને ઉછેરવાનું અભિયાન તુલસીદાદા અને તેમની ટીમ ચલાવી રહી છે. તેમણે આજે પહેલગામ આતંકવાદી Huમલામાં જીવ ગુમાવનારા 27 મૃત દિવ્ય આત્માઓને શાંતિ મળે તે માટે વડ, પીપળ અને લીમડાના વૃક્ષ વાવી તેમનું જતન કરવા માટે પ્રતિજ્ઞા લેવામાં આવી, તે સાચી શ્રદ્ધાંજલિ છે. સદભાવના વૃદ્ધાશ્રમના સુરતના પ્રતિનિધિ વિશાલભાઈ માંગુકિયા પણ ગ્રીન આર્મી ગ્રુપના કાર્યની પ્રશંસા કરી હતી. વૃક્ષો વાવીને પર્યાવરણની કાળજી લેવા માટેની અપીલ કરી હતી. વૃક્ષ વાવવાથી પ્રજ્ઞાચક્ષુ નીતાબેન, સદભાવના charitable trust officer commanding C zone Jayantibhai Dave, NCOs અને મોટી સંખ્યામાં હોમગાર્ડ્સ, અમરોલી પોલીસ ઇન્સ્પેક્ટર વનાર, ખોડલધામ સુરતના પૂર્વ પ્રમુખ કે કે કથિરિયા, આશીર્વાદ માનવ મંદિર આશ્રમથી જયરામ ભગત, મહાકાલ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત રાજુભાઈ નવાપરા, મહાકાલ ચેરિટેબલ ટ્રસ્ટ સુરત રાજુભાઈ નવાપરા, તુલસીભાઈ માંગુકિયા, નાગજીભાઈ કોરાટ, નરેશ ભંડેરી, તુલસીભાઈ માંગુકિયા, ભરતભાઈ વાવડિયા, કાનજીભાઈ ટાંક, સંગીતાબેન પરમાર, રામજીભાઈ સોજિત્રા સાથે પૂના ગામની ટીમ, જિગીષા ચોકસી સાથે અડાજણની ટીમ, કિશોરભાઈ દુધાત સાથે વેલંજાની ટીમ, વિનુભાઈ સાવલિયા, હિતેશભાઈ નારોલા, જવાનો, નગરજનો અને ગ્રીન આર્મીના સૈનિકો ઉપસ્થિત રહી તમામ દિવ્ય આત્માને શાંતિ આપી એવી પ્રાર્થના કરી હતી.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.